મંગળવારના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકની આસપાસ કેવડી ફળિયામાં આવેલ શાંતિનિકેતન પાર્ક સોસાયટીમાં રહેતા ભીમસિંહની દીકરી સોનાક્ષી અને સંજય પાસવાનની દીકરી શોભા, બંનેની ઉંમર આશરે આઠથી દસ વર્ષ હોય. આ બંને બાળકીઓ કેવડી ફળિયા પાસે નવી બનાવેલ મોટા ગટરના નાળા પાસે રમત રમી રહી હતી, જ્યાં અચાનક બંને બાળકીઓનો પગ લપસી જતાં તેઓ પાણીના વહેણમાં તણાઈને ડૂબવા લાગી હતી. બનાવની જાણકારી પરિવારના સદસ્યો અને આસપાસના લોકોને થતાં જ તેઓ તુરંત બાળકીઓને બચાવવા દોડ લગાવી નાળામાં ઝંપલાવ્યું હતું અને બનાવની જાણકારી તુરંત દમણ ફાયર વિભાગને કરતા ફાયર વિભાગની ટીમ પણ દોડી આવી બાળકીઓને શોધવાના કામમાં લાગી ગઈ હતી. જ્યાં શોભા સંજય પાસવાન તણાઈને સોમનાથ મંદિર પાસેથી પસાર થતા નાળા સુધી આવી જતા તેને સ્થાનિક લોકો અને ફાયરની ટીમે જીવતી બચાવી લીધી હતી. જ્યારે સોનાક્ષી ભીમસિંહનું ડૂબી જતા મોત નીપજવા પામ્યું હતું, જેની લાશને ભારે જહેમત બાદ ફાયર વિભાગની ટીમે બહાર કાઢી સરકારી હોસ્પિટલમાં મોકલવાની કાર્યવાહી કરી હતી. બનાવને પગલે આ વિસ્તારમાં થોડા સમય માટે ભારે અફરાતફરી મચી જવા પામી હતી. બનાવ બાદ મોડી સાંજે દમણ એસપી કેતન બંસલે ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી અને સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. સંઘ પ્રદેશ દમણમાં વહેલી સવારથી જ ધીમી ધારે અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. આ તરફ પાલિકા વિસ્તાર સહિત પંચાયત વિસ્તારમાં નવી બનેલી ગટર લાઇનમાં રસ્તા પરથી વરસાદી પાણીનો નિકાલ જે થવો જોઈએ એ ન થતો હોવાને લઈ રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. જ્યારે પાલિકા દ્વારા પણ અમુક વિસ્તારોમાં પ્રી મોન્સૂનની કામગીરી સમયસર પૂર્ણ ન કરાતા મોટાભાગની શેરીઓના રસ્તા પર પાણી ફરી વળતા રહીશોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ મધુબન ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે ઝરી કોઝવેનો જૂનો પુલ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. દમણમાં મંગળવારના રોજ સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન બે પોઈન્ટ એકાવન ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો હતો.
इसके लिए मना कर रहे हैं।
मना कर रहा था कि वीडियो नहीं बनाओ। हाँ।
સંઘ પ્રદેશ દમણના ભેંસલોર ચાર રસ્તા પાસે આજરોજ બપોરના સુમારે વડચોકીથી એક trailer number G J fifteen A X seven eight five વનનો ચાલક રોંગ સાઈડથી ટ્રેલરને હંકારીને આવી રહ્યો હતો, ત્યારે કોલેજ રોડ તરફથી વડચોકી જઈ રહેલ Skoda car number D D zero three K nine zero nine ઝીરોનો ચાલક ટર્ન મારી રસ્તો ક્રોસ કરીને આવતા સામસામે જ અકસ્માત સર્જાવા પામ્યો હતો. કાર અને ટ્રેલર એકબીજા સાથે ધડાકાભેર અથડાતા કારના આગળના ભાગે નુકસાન પહોંચવા પામ્યું હતું, જ્યારે ટ્રેલરના આગળના ભાગે થોડું નુકસાન પહોંચ્યું હતું. જોકે આ બનાવમાં બંને ચાલકોને કોઈપણ પ્રકારની ઈજા ન થતાં મોટા અકસ્માત સર્જાતા રહી જવા પામ્યો હતો. વાપી તાલુકામાં બાર વાગ્યા સુધી છ ઇંચ વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ હતી. વાપીના કરવડ વિસ્તારમાં આવેલ સાંઈ આસ્થા સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. ઘટનાને લઈને વિસ્તારમાં વાહન ચાલકોએ પાણીમાંથી પસાર થતા વાહનો બંધ પડી ગયા હતા. બીજી તરફ સ્કૂલના બાળકોએ પણ આ પાણીમાંથી પસાર થવાની ફરજ પડી હતી. સમગ્ર ઘટનાને લઈને મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. વિસ્તારમાં પાણી ભરાવાના કારણે દુકાનદારોને પણ નુકસાન થયું હતું. સ્થાનિક નેતાઓ અને મનપા અને તંત્રની કામગીરી સામે સ્થાનિકોએ પ્રશ્નો ઉઠાવ્યા હતા. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત, વલસાડ જિલ્લો અને દાદરાનગર હવેલી તથા દમણમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. વહીવટી તંત્રએ વલસાડ તાલુકાના ત્રણ, કપરાડા તાલુકામાં બે અને ઉમરગામ તાલુકામાં બે રસ્તાઓને બંધ કર્યા છે. લો લેવલ બ્રિજ પરથી પસાર ન થવા લોકોને અનુરોધ કરવામાં આવ્યો છે.
तो मेरे को मारना पड़ेगा।
बारिश सुबह से हो रही है, पानी देखो आपके सामने भर गया है, निकलने में तकलीफ हो रही है। बच्चों को स्कूल जा रहे, भीग जाते हैं, पूरे बीमार हो जाते हैं और बहुत दिक्कतें हैं, निकलने में तकलीफ होती है, बार बार आओ जाओ घर पे जाओ, तकलीफ बहुत ज्यादा होती है। प्रशासन से अभी तक कोई मदद नहीं मिली है। जब से मैं यहाँ पे आया हूँ तब से यहाँ पे कोई मदद नहीं प्रशासन की तरफ से। तकलीफ है, सुबह जाने में तकलीफ होती है, भीग जाते हैं, बीमार पड़ जाते हैं, आने में तकलीफ होती है।
लोगों को इतनी मुसीबत है यहाँ पे, पानी बरसों से, आठ साल से जब से ये हुआ है तब से पानी भरते आ रहा है, इसका कोई सुसेशन नहीं निकल रहा है। घुटने तक पानी भर जाता है और सोसाइटी में एक्चुअली पानी भर जाता है यहाँ पे। ये देखो आप यहाँ का आलम क्या है, इतना पानी भरा हुआ है, इसका कोई समाधान नहीं है, कोई निकालने का विकास इसका कुछ नहीं किया जा रहा, कोई मदद नहीं। इधर देख रहे हो सब बच्चे बीमार हो रहे, स्कूल जा रहे, सब इसी पानी से निकल रहे हैं, जा रहे हैं, आ रहे हैं, बहुत तकलीफ, बहुत दिक्कत हो रही है।
વાપી અને ઉદવાડા વચ્ચે આવેલા બગવાડા ટોલનાકા પાસે પાણી ભરાતા વાહનોની ગતિ ધીમી પડી. હાલ જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ પારડી સહિત વલસાડ જિલ્લામાં ભારે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં પારડી તાલુકાના બગવાડા હાઈવે ટોલનાકા પાસે ભરાયેલા પાણીએ નાનકડા તળાવનું રૂપ ધારણ કર્યું હતું. બગવાડા ટોલનાકા પહેલા અમદાવાદ મુંબઈ ટ્રેક પર પાણી ભરાતા વાહન વ્યવહારને ભારે અસર થઈ હતી અને વાહનોની પાંચથી છ કિલોમીટર લાંબી કતારો લાગી ગઈ હતી. હાઈવે ઓથોરિટી દ્વારા પાણી નિકાલની કામગીરી હાથ ધરાયા બાદ સિંગલ ટ્રેક પર વાહન વ્યવહાર ધીમી ગતિએ શરૂ થયો હતો. આ સાથે બગવાડા ટોલનાકા સહિત અન્ય જગ્યા પર પણ પાણી ભરાતા લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કપરાડામાં ચાલક ક્લીનરને બંધક કરી સામાનની લૂંટ કરનાર ત્રેવીસ વર્ષે ઝડપાયો. ગેની પદાર્થ પીવડાવી નવ પોઈન્ટ પાંત્રીસ લાખની લૂંટ કરનારને પંજાબના અમૃતસરથી દબોચી લીધો. મૂળ મધ્યપ્રદેશના ટ્રક ચાલક રામચંદ્ર પાટીલ, ઓમકાર વણઝાર અને તેમનો બનેવી રાજુ ચૌહાણ ગત તારીખ છ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ વાપીથી હિન્દુસ્તાન લીવર કંપનીનો ટ્રકમાં સામાન ભરીને ઇન્દોર જવા માટે નીકળ્યા હતા.
કપરાડાથી વાંસદા રોડ ઉપર ટ્રક જઈ રહી હતી ત્યારે પાછળથી આવતી એક ટ્રકના ચાલકે ઓવરટેક કરીને ટ્રકને રોડ વચ્ચે જ ઊભી રાખી દીધી હતી. ટ્રકના ચાલક ઓમકાર વણઝારાને તુમ હમકો સાઈડ ક્યો નહીં દેતા એમ કહીને ટ્રકના કેબિન ઉપર ચડી ગયા હતા. ચાલક, ક્લીનર અને સહચાલકના ગળાના ભાગે ધારદાર હથિયાર મૂકીને માર માર્યો હતો. આ ઉપરાંત જબરજસ્તીથી ઘેની પ્રવાહી અને પાવડર પીવડાવીને અપહરણ કરીને લઈ ગયા હતા. જ્યારે ટ્રકના ચાલકને ભાન આવતા તેઓ સુરત જિલ્લાના વાલોડ તાલુકામાં હોવાનું જણાયું હતું. ટ્રક અંગે તપાસ કરતા તેમાંથી હિન્દુસ્તાન લીવર કંપનીનો powder, Fair and Lovely cream અને કોલગેટ મળીને કુલ નવ લાખ પાંત્રીસ હજારની લૂંટ થઈ હોવાનું જણાયું હતું. આ અંગે ટ્રકના ચાલક ઓમકાર વણઝારાએ કપરાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. કપરાડા પોલીસે જે તે સમયે લૂંટના બે આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે એક આરોપી વોન્ટેડ હતો. આખરે વલસાડ એલસીબીની ટીમે વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે હાથ ધરેલા અભિયાનમાં લૂંટનો ત્રીજો આરોપી જસવિંદરસિંહ ઝાટ, રહે બુલારા, અમૃતસર, પંજાબ, પોતાના વતનમાં હોવાની માહિતી મળી હતી. આ બાતમીના આધારે પોલીસની એક ટીમ તેમના વતનમાં ધામો નાખીને જરૂરી તજવીજ હાથ ધરીને આરોપીની ખરાઈ કરીને ઝડપી લીધો હતો. વલસાડના કલવાડા ગામે આવેલ શ્રીકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા પાસઠ વર્ષીય વૃદ્ધને હાર્ટ એટેક આવતા મોત, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડના કલવાડા ગામે આવેલી શ્રીકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા પાસઠ વર્ષીય આધેડને અચાનક હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જોકે આ સમગ્ર ઘટના સ્કૂલમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વલસાડ તાલુકાના કલવાડા ગામના ડેરી ફળિયામાં રહેતા હસમુખભાઈ મગનલાલ લાડ, ઉંમર વર્ષ પાસઠ, જેઓ કલવાડા ગામે આવેલી શ્રીકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતી વખતે અચાનક જ ઢળી પડ્યા હતા. હસમુખભાઈને હાર્ટ એટેક આવતા તેમનું મોત થયું હતું. હસમુખભાઈ લાડ અચાનક ઢળી પડવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રશાંતકુમાર કાંતિલાલભાઈ પ્રજાપતિએ અકસ્માત અંગેની ફરિયાદ નોંધાવતા આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. સત્તા લાલચુઓએ સ્મશાનભૂમિને પણ નહીં છોડ્યું. સ્મશાનભૂમિની હાલત બગાડનાર મુખોટાધારી રાજકારણીઓ સામે લોકોમાં આક્રોશ. ઉમરગામમાં આવેલા સોળસુંબા ગામની સ્મશાનભૂમિ, જ્યાં શાંતિ અને સંસ્કારનું પ્રતીક હોવું જોઈએ, તે આજે રાજકીય ધકિયાતના ભોગ બની છે. લાખો રૂપિયા ગ્રામ પંચાયતને મળે છે, તેમ છતાં સ્મશાનભૂમિની હાલત દયનીય બની ગઈ છે. ગ્રાઉન્ડ પર કચરો, તૂટેલી દિવાલો, અજવાળાનો અભાવ અને ઝાડી ઝાંખરા વચ્ચે સ્નાનઘરો ધૂળ ખાતા જોવા મળે છે. સ્થાનિક લોકોએ આ દયનીય દશા માટે ભાજપના રાજકીય નેતાઓને જવાબદાર ગણાવ્યા છે, જેમણે સત્તાની લાલચમાં સ્મશાન જેવી પવિત્ર જગ્યા માટે મળતી રકમનો પણ જથ્થાબંધ દુરુપયોગ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક સ્તરે રાજકીય હોદ્દેદારો દ્વારા ફક્ત મૌખિક વચનો આપવામાં આવે છે, પણ વર્ષો સુધી કોઈ ઠોસ કામગીરી હાથ ધરવામાં આવતી નથી. દયનીય વાત એ છે કે અહીં કોઈ સામૂહિક સુવિધા નહીં, શેડ્સ નથી, પાણીની સુવિધા પણ યોગ્ય નથી અને જેના લીધે અંતિમ વિધિ માટે આવતા પરિવારોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વલસાડમાં વિદેશી દારૂનો જથ્થો પકડાયો, ટ્રકમાંથી તેતાલીસ લાખનો દારૂ મળ્યો, બે આરોપીઓ ઝડપાયા, એક ફરાર. વલસાડ એલસીબીએ national highway number forty eight પર મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ખડકી ઓવરબ્રિજ નજીક રામદેવ ઢાબા પાસેથી એક ટ્રકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં ટીમે બાતમીના આધારે truck number G J thirty two T five three five થ્રીને રોકી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી પ્લાસ્ટિકના ખાલી ડબ્બાઓમાં છુપાવેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી ત્રણસો ચોપન બોક્સમાં બાર હજાર બસો ને અઠ્યાવીસ બોટલ અને ટીન દારૂને જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા દારૂની કિંમત રૂપિયા તેતાલીસ લાખ ત્રણ હજાર બસો છે. પોલીસે રૂપિયા દસ લાખની કિંમતની ટ્રક અને એક મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. પોલીસે ટ્રક ચાલક આસિફ કાસમભાઈ જોખિયા, ઉંમર વર્ષ બત્રીસ અને ક્લીનર રઈસ હનીફભાઈ બ્લોચ, ઉંમર વર્ષ ચોત્રીસની ધરપકડ કરી છે. બંને જામનગરના રહેવાસી છે. મુખ્ય આરોપી વસીમ યુસુફ દરજાદા જામનગર હજુ ફરાર છે. તે ટ્રકમાં દારૂ ભરાવનાર અને મુખ્ય ષડયંત્રકારી છે. વલસાડ એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માની સૂચના મુજબ પોલીસે બંને આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. ફરાર આરોપીની શોધખોળ માટે કાર્યવાહી શરૂ કરી છે. ધરમપુરથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલા વાઘવડ ગામનો શંકર ધોધ બે દિવસ થયેલી ભારે વર્ષાને લઈ સક્રિય થયો છે. નવા નીર સાથે સક્રિય થયેલા શંકર ધોધમાંથી આશરે સો ફૂટ નીચે તળેટીમાં પડી રહેલા નવા નીરને નિહાળવાનો લહાવો યાદગાર બનતો હોય છે. વરસાદી નીરને લઈ સોળે કળાએ ખીલી ઉઠતા શંકર ધોધના નયનરમ્ય સૌંદર્ય નજીક પર્યટકો સેલ્ફી સહિત આ નયનરમ્ય દ્રશ્યોને કેમેરામાં કંડારતા હોય છે.
शंकर धोध देखने आए हैं। हमने सुना है कि यहाँ बहुत अच्छी जगह है, इसलिए घूमने आए हैं यहाँ पे। यहाँ पे आके बहुत अच्छा लगा, बहुत अच्छी जगह है और सरकार की तरफ से इधर विकास होना चाहिए। नीचे जाने के लिए सीढ़ियाँ वीढ़ियाँ बननी चाहिए और आप भी आइए, यहाँ का मज़ा लीजिए, बहुत अच्छी जगह है।